Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નાયતન કમ્પ્લીટ રેડી થઈ ગયું છું, ભાખરી ખાવા પહોંચી ગયો છું ને સપના તબિયત પાછી બગડી ગઈ. સવારથી એને વામિન જેવું થાય છે, તો એ હોતી છે, પાછું દવાખાને જવાનું થશે. કાલે હતો પણ મમ્મી કહેતા હતા કે એ દવાનો પાવર હોય ને એટલે એ કે એ હસે છે ને બોલે છે. હવે તમારી વાત સાચી નીકળે હો.
હા હા, તાર પપ્પા કહેતા હતા દવા કે કોઈ આપણે દવા પીધી હોય ને તે બે દી હારું રે.
હા, પછી એનું ઈ
અમને હોતી એવું થાય, એવું કઈ નથી.
તમે મમ્મી બહાર જાવ છો નવી સાડી પહેરી?
ક્યાંય જાતી નથી, દળાવા જવું છે, દવું દળાવા.
ભાભી થઈ ગયા રેડી. ભાભી ગુડ મોર્નિંગ. ભાભી છે ને હવે નવી રસમ આવી. અત્યાર સુધી લગ્નમાં હલ્દી રસમ ને એવા બધા નવી નવી નીકળો તું વાના રસમ આ તે. એક રસમ હવે એવી જ હોય, કાલે રીલ્સ આવી હતી, કરિયાવર આપે ને એની રસમ.
લે.
હા, કપડા બધે કરિયાવરનું આખું ડેકોરેશન કરે કરિયાવર. પછી આપણે કેમ હલ્દી આમાં લખે કે પિનલ કી હલ્દી, એવી રીતના લખે પિનલ કા કરિયાવર, એ રીતના મૂકે અને બધી વસ્તુ ગોઠવેલી હતી. જે ટૂંકમાં જેવું વાના રસમ આવે, હલ્દી રસમ આવે, એવી જ એક નવી રસમ આવી ગઈ કરિયાવરની રસમ. આ રસમ ખોટી આવી. હવે દેખ દેખાડો થઈ જાય કે આટલું આવ્યું ને આટલું આવ્યું. બાકી કરિયાવર સાનો માનો આવી જતો, કોઈને કઈ ખબર પડતી નહીં. હવે આ થોડુંક ઓવર થઈ ગયું મેરેજમાં, એવું થયું.
પેલા પેલા કરી આવા પાછા.
પેલા પાથરતા તે પાછું આવ્યું બધું, માંડ ગયું હતું, પાછું આવ્યું. હવે જેને નથી લઈ શકતા એને આ રસમ હાટુથી બધું દેખાડવું આ તે કરવાનું જ ને. બાકી થોડુંક લેતા હોય એને જાજુ લેવાનું. એક જણાએ મસ્ત કર્યું હતું બધું ચાંદીનું ના તે મૂક્યું હતું. હવે મને એ ગમી ગયું, એવી રીતના બીજા કોકની રીલ્સ ગમશે એટલે એ મૂકશે એવું નહીં. એમાં જે જે હતું એવું સારું, એનાથી સારું કરશે મૂકવા હાટું. જમાઈ લઈ દીધી હતી આઠ નવ ઘડિયાળ, ચપ્પલ હતા પંદર એક જોડી ચપ્પલ છે, પર્સ છે પંદર એક જોડી કપડા, અઢળક છે. મેં રીલ્સ બતાવું તમને હમણાં, બહુ બધી વસ્તુ મૂકેલી છે એમાં. તો એ એવી રસમ નવી એડ થઈ. ચાલો ફટાફટ પેલા ભાખરી ખાઈ લો અને પછી ઓફિસે જવાનું છે. ભાભીને જો ખેતરની યાદ આવી ગઈ છે.
વિડીયો ઉતારે છે.
ઉતારવો પડે ને. જો કેટલું ઊંડું,
એટલું બધું ઊંડું ઠેઠ લગી ગોત છે.
આ પેલી ઓલી કુંડી આવે ને, આમ આ બાજુ આવતા ઊંડું થતું જાય, પાછળની બાજુ થોડુંક ઊંચું થતું જાય.
ઓલી બાજુ.
સોસાયટીના ગેટ આગળ એટલો ઊંડો ખાડો કર્યો છે, એટલી બધી માટી નીકળી કે બહાર જવામાં ત્યાં પ્રોબ્લેમ આવે છે, ચાલીને નથી જતા, એટલું બધું છે. પપ્પા તો સવારથી ત્યાં જ છે અને હજી ત્યાં જ ઊભા છે ને બધું કામ કરાવડાવે છે. કેમ કે અમે કીધું સ્ટ્રીટ લાઇટ બંધ થઈ ગઈ તો એ રિપેર કરવા વાળા આવ્યા છે. એક ગટર લાઈન કોકની તૂટી ગઈ છે કંઈક છે તો એ પાણી ભરાય છે, તો એ બંધ કરવાનું છે ને આપણી કામ શરૂ છે. તો એટલા બધા કામ શરૂ છે. હેતાન છે રમવાનું ઘરે શરૂ કરી દીધું છે. સપના જાગી ગઈ છે. Good morning,
good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કેમ છે તબિયત હવે? ઓકે, તો બરાબર રેડી રહેવાનું. હેતાંશ, તારા ટ્રેનના પાટા ખોવાઈ ગયા હો, મળતા જ નથી.
સવારના
હે સોફા નીચે તે નાખી દીધા એને છે ને, એના બધા ટ્રેનના પાટા સોફા નીચે હંતાડી દીધા. પછી ગોયતા જ કરે ને ગોતાવડા, મમ્મી ક્યાં છે ને કાકા ક્યાં છે ને ટ્રેનના પાટા ક્યાં ગયા, પછી આવી રીતના એ મૂકી દી. તાર તું કહેતો હતો ને મારા પાસે ટ્રેન છે, આંટી પાસે તો ટ્રેનનું એન્જિન છે આખું.
ખોટે.
આ રહ્યું જો ને, જે ઈ નાખી દીધું, લ્યો બેંકમાં જમાઈ. હું મમ્મી હું બનાવવાના?
શાક.
ચણા શાક પાછળ પડી ગયા, શેકી નાખવા હતા ઓવનમાં નાખીને.
તોય છે શેકશું ને.
ઓહો, એટલા બધા છે.
આજે શેક્યા તા એટલે બપોર રોંઢે શેકશું.
મમ્મી કાલે છે ને સપનાને લેવા ગયો ને તે ચણા શેકી દીધા, તો મારે ચણામાંથી ઘણા બધા ચણામાંથી ત્રણ દાણા નીકળ્યા.
તે આ બધા એવા જ હતા ખાંજમ શેક્યા તા ને.
એવા કે એવું હોય ત્રણ દાણા નીકળે તો આપણે કેવા કે
તાર પપ્પા એમ કહેતા ત્રણ ત્રણ દાણા ચણ્યા કેવા હારા છે.
હા, અમુકમાં એક આવે, અમુકમાં બે આવે, અમુકમાં ત્રણ આવે. તો કે કેવાય એવું કે ત્રણ દાણા જેણે નીકળે કે હારા હોય આ તેવું કાંઈ ન કહેવાય? ઓકે, તો હું કાંઈ નથી. સપના પૂછ લો, કેવાય કઈ
મોડા હોય ત્રણ,
કે ત્રણ મોળા હોય, દાણા મોળા હોય એમ ને?
એક હોય ને મીઠો હોય.
એવું હોય હોય કે તારે કઈ કહેવાનું છે દીકા? આને મમ્મી આજ મારે પાસે શું લેવડાવ્યું ખબર? મેન્ટોસ. છે ને લ્યો, ઘર વાળ ઊંધું. બહુ બળ છે હો તારે. આમ કોણ ઘર એ ગયું. એક વસ્તુ આમ સારી થઈ ગઈ, આરસીસી ખોદતા ને અવાજ બહુ આવતો, હવે માટી ખોદે ને એટલે અવાજ ન આવે, એટલે આપણે વ્લોગમાં બહુ ડિસ્ટર્બ પણ નહીં થાય. ખાલી બહાર જવામાં ને એમાં બધા પ્રોબ્લેમ, પણ અવાજ નહીં આવે. અને આ કરે છે સુવાની તૈયારી. જમવું નથી હે?
બ્લેન્કેટ તો નાખી દો ને. બ્લેન્કેટ નાખી દે.
હા નાખી દઉં, લે પગ. હાલે નાખી દઉં, પગે લાગ. હા નાખી દઉં છું, નાખી દઉં છું, હાલ હાલ નાખી દઉં. સામે પકડજો, એ પકડ. હાલો નખાઈ દઉં બ્લેન્કેટ. હજી નથી નખાણો? આ તારું ઘરે કોકલું છે, આખું ઉડી જાય છે. હવે લે બ્લેન્કેટ ના બે છેડા પકડ, આ બાજુ જો આવી રીતના પકડ, કર ઊંચા, કર કર ઊંચા, કર કર કર. બસ હાલો નીચે મૂકી દો. આવું કોણ બધું નવું નવું શીખવાડે? લાય હાલ અહીંયા હુઈ જા, હુઈ જા. કેમ? બસ આટલું જ કરાવું તો હવે કે રમશે નહીં.
હવે રમશે પણ ફોન લઈને.
ઈ બીમાર છે આંટી, શું કર્યું એને? હલે તારું જો મેં પાડ્યો છે, મેં પાડ્યો, આંટી એને જ પાડ્યું. હેતાંશ મમ્મી જો આ હેતાંશ એ એ એ
એટલું બધું બોલે છે.
હેતાંશ બસ હવે કેમ આંટીને હેરાન કરશો? હવે તારો વારો પડવાનો છે, હું આ વિડીયો મમ્મીને બતાવીશ ને તો.
ભલે.
તને સૌથી વધુ કોણ મારે?
અને તુડીનું. લે.
પણ આને જો ને મને મારે છે. કાંઈ મેં કીધું નથી, પણ એને મને મેં કાંઈ કર્યું નથી.
બા મન ખીજાય છે બસ. હવે હાલ હું ઓફિસે જાઉં છું, આવું તારે?
બાપ તો તારું ના પડે રોવે, ઈ ગમે એમ કરે.
એ વાત હાચી સો ટકા. વાઘ તો છે એટલે મારો જ આવે. આ આનો વાઘ કોઈ ન દેખાય, તું નાનો છે ને એટલે. સાડા છ વાગી ગયા છે અને સાંજ પડી ગઈ છે અને રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. ને ગઈકાલે ભાભીની ગયા હતા. ભાભી કઈ જગ્યાએ ગયા હતા તમે ઓલા સત્સંગમાં?
મારા માસી ઘરે.
ત્યાં કોણ આવ્યું હતું?
મારા માસીના સસરા ઓફ થઈ ગયા, તો અમે એની દશા હતી ને મંડળ હતું પ્રેરણા ગૌશાળાવાળા આવ્યા હતા. પણ એ કાંઈ મજા આવી છે ધૂનમાં, કન્ટિન્યુ એ ભાઈ ગાય, કન્ટિન્યુ ઓલા કરતલ કરતાલ વગાડે ને વચ્ચે વોલ પડે ને એમાં બીજા ભાઈ છે ને એ પહેલાં પિતૃવંદના ઉપર બોલ્યા અને પછી ગૌ માતા વિશે બોલ્યા. અને આંખમાંથી આંવડા જાય દડ દડ.
તો એનો હું ભાભી આખો વિડીયો બનાવ્યો જ છે ઓલરેડી. તો આ જ્યારે વિડીયો પતશે આપણો બ્લોગ એટલે પછીથી એના છે એ જે ગૌશાળા આવ્યા હતા એ અને ગાય ઉપર બહુ જ મસ્ત વાત કરી, એ ભાભી ઉતારેલું છે અને બાકીના કીર્તન ઉતારેલા છે થોડાક થોડાક. એ લોકો અમારે અહીંયા સુરતમાં અલગ રીતના હોય, તો એ બધી વસ્તુ તમે જોજો. તો છેલ્લે એ વસ્તુ આવવાની છે ને અત્યારે તૈયારી થાય છે. કાકડીનું શાક એવું લાગે સપના, એનું છે તુરિયાનું છે. કાકડીનું શાક થાય ન થાય ભાભી? થાય થાય જ ને.
સારું થાય, આખી કાકડીનું સરસ શાક થાય, આખી કાકડી.
એ તો એ લોકો જમરૂખના શાક કરે છે, આ તો કાકડી છે.
જેનું કરવું એનું અત્યારે બધું થાય. હું અનપોસિબલ છે, બધું પોસિબલ જ છે, બધું થાય.
હા, તરબૂચનું શાક ન થાય, તરબૂચનું શાક ન થાય, સ્વીટ આપું તરબૂચ આપું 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 નથી, એમાં નથી.
લાવો કરી દો, ખાવું છે તો કરી દો, લાવો.
તરબૂચનું ન થાય, લીંબુનું ન થાય,
પણ એ પછી માણામાં આવતું હોય ને એવું બોલાય.
તો તરબૂચ માણમ આવી ગયું. ભાભીને કરી દીધા બે મિનિટ ગુસ્સે અને પાછું તુરિયાનું શાક ચડવા માંડ્યું છે. અને હમણાં પછી ઇન્સ્ટા વાળાએ રોન કાઢી. ઇન્સ્ટા વાળા એ નાટક શરૂ કર્યા કે એને છે ને ડેડ એકાઉન્ટ હોય ને એ બધા હટાવવાનું શરૂ કર્યું. તો મારા બે હજાર ફોલોવર ઇન્સ્ટામાંથી ઘટી ગયા, એક જ દિવસમાં એક જ ઝટકો લાગી ગયો. એટલે સવારથી લાગે જ છે હજી ઘટવાનું શરૂ જ છે. ફાઇનલ કેટલા થાય મને નથી ખબર, પણ એક લાખ વીસ હજાર હતા ફોલોવર, તો અત્યારે એક લાખ અઢાર હજાર આંકડો છે. અને દરરોજના જે વધે છે એ બધા તો ગયા જ તે. આજના જેટલા વધતા હોય, સમજો આજના મારે પાંચસો છસો વધતા હોય તો એ બધા તો ન જ આવ્યા. એટલે એવી રીતના મને ઝટકો આપીને ઇન્સ્ટાગ્રામે દુઃખી કર્યો છે. જો કે એ લોકોનું કામ નહોતું, કેમ કે ડેડ એકાઉન્ટ હોય તો તમારું રીચ ઘટે, અને જો રીચ ઘટી જાય તમારી તો તમારા વિડીયો કે રીલ્સ વાયરલ ન જાય. એટલે સારું જ થયું, બધા ફેક એકાઉન્ટ હોય ને બધા એણે બ્લોકને બંધ કરી દીધા. તો બધા મોટા સેલિબ્રિટીને વધુ વાંધો આવ્યો છે, એના ઘણા ફોલોવર ઘટી ગયા છે. મારે એવું થયું, ન્યૂઝમાં સાંભળ્યું નથી, મારે એક વાર થયું છે કે એ હવે બે દિવસ પછી ખબર પડશે. જોકે કાલે જ ખબર પડી જશે શું થયું. એ
આપણા વિડીયો જોતો હોય ને તો આનું કઈ કયો ને, આ છે ને સ્ટેન્ડ કાલનું નીકળી ગયું છે.
આ રહ્યો અહીંયા.
સ્ટેન્ડ કાલનું નીકળી ગયું છે. કોઈ મિસ્ત્રીને કોલોબ્રેશન માટે આવવું હોય તો મારે આ નીકળી ગયું છે. કેટલી હેરાન થાવ, વાર વાર મારી ખાનાની જરૂર પડે.
એ કેમ તૂટ્યું? હેતાંશ માથે ચડે
મમ્મી મમ્મી ના તી પેલા નીકળી ગયું હતું, પણ છે ને હા પપ્પા એમ ઓલું લગાવીને હરખું કરી દીધું. સ્ક્રૂ જો ને થોડાક થોડાક જ છે. જોઈએ જોઈએ લાંબા નથી.
તઈ લાંબા, એમાં લાંબા જઈ નો કે સામે ઓલા હેન્ડલમાં ન હોય ને લાંબા, એટલે એ માપે જ છે.
હમ આ ફેન્સીમાં બધું આવું થાય. મને બોલાવ્યું તો મકાન બનાવ્યું
ઓહો, હવે નવું બનાવશું ને ત્યારે હો.
ત્યારે તો હું હશ જ આ બનાવ્યું ને ત્યારે બોલાવવાની હતી. હું તમારા કોન્ટેક્ટમાં હતી જ, પણ તમને બોલાવી નહોતી.
તઈ નહોતી ઈચ્છા જ નહોતી, વટ જ એટલો, તમે નહીં. જે નવું મકાન બનાવીને એમાં છે ને તમને બોલાવી, તમને હસો જ તે, તમને જોઈને એવું રસોડું બનાવશું. ઓકે,
એ તો મેં પહેલેથી નક્કી કર્યું છે કે કિચન તો હું જ બનાવીશ, હું કહું એમ જ બનશે.
આપણે કેવું કરશું ખબર? વચ્ચે વચ્ચે કિશન ચારે બાજુ આટા મારી મારીને જવાય. આપણે ઓલા ફાર્મમાં બતાવ્યું હતું મખના મખના મખાના.
મખાના મખાના ચાટ બનાવવું છે, પણ બધા સારા થઈ જાય ને ઘરમાં પછી.
હવે એક વાર આ લાવ્યા હતા, એક વર્ષ સુધી પડ્યું રહ્યું, દોઢ વર્ષ, ત્રણ વર્ષ, કેટલું મખાના કોઈ ખાય નહીં કે ઘીમાં શેકીને ખાવીને જે સ્વાદ આવે, ઓહો
અને બોલો શેકીને ખાવ બંને બતાવવું હોય ત્યારે શેકીને તમને ઘીમાં બહુ મીઠા લાગે હો.
શેકે.
ખાવા જ તો શેકી દો બોલો તો એમાં કેલ્શિયમ મળે ને એટલું શેમાય ન મળે.
ના ના, ઈ નો ખવાય. ઈ ઈ જ શેકો તો ઘીમાં શેકો, કેલ્શિયમ તો બહુ ઘટે. તો એવું છે.
ખાવા જ તો શેકી દો બોલો, બહુ મજા આવે કડકડિયા.
ના ના ભાઈ, નથી શેકવા. તમારે સેવડો પતી ગયો છે, ઈ જોવો. આ બે બે ડબ્બા સેવડો બનાવ્યો તો એનો પતી ગયો, મારો હજી છે.
મારા ડબ્બામાંથી અડધો ડબ્બો બાને છે મેં કોથળી ભરી દીધી,
ઓહો, તો મારો સેવડો એટલો રહ્યો.
અને મારા છે મારા ડબ્બામાંથી બધાય ખાય, તમારા ડબ્બામાંથી તમે ને સોસના બે જ ખાઓ.
તું એમ જ ખાશો
હા
ક્યારે ક્યારે
ક્યારેક ક્યારેક.
એ બે માં જ ખાય.
આમ ઓલો ગયો છે, આ તીખો છે, મને તીખો.
મારો તીખો છે. હા, ઓલો ગળો બનાવ્યો છે હેતાંશ ને ભાવે ને એટલે આ ચેવડો બોલો એટલો ભાવે, કેમ કે બપોર જમવા બેસી તો સાથે લઈને, સવાર ભાખરી ખાવા બેસી તો સાથે લઈને.
ને ચેવડો બનાવવો હોય ને ચેવડો બની જાય હમણાં. ભાત ભાત નો ભાવે ને એટલો ચેવડો ભાવે મને.
કોને?
મને દાળ ને ચેવડો ભાવે, મને ભાત ને
અચ્છા, દાળ ને ચેવડો. હા, અને મને ચેવડા કરતા પાછા દાળ ભાત વધુ ભાવે, દાળ ભાત કરતા શાક ભાત વધુ ભાવે. આજે છે ને ભાભી પપ્પા કહેતા હતી કે તને એમ ભાવે,
એના
મારા મમ્મીને ભાવે.
એની મમ્મી કહેતા હતી કે મને એમ ભાવે, એમ કહેતા હતી.
મમ્મી કહેતા હતા.
જો કે કોક તો મારા જેવું છે આ દુનિયામાં, યસ, કે શાક ભાત ખાય છે.
દાળની જરૂર ન
આ દુનિયામાં તો ઘણા છે, સુરતમાં કોક એવું છે. હું પેલા છે ને ટુ વ્હીલમાં ફૂલ ટાંકી પેટ્રોલ પુરાવું ને એટલે દોઢ મહિના સુધી પેટ્રોલ ચાલતું, એટલું બધું પુરાતું ને એટલી ઓછી મારે ગાડી હાંકવાની હોય. અને એની જગ્યાએ હવે આ રસ્તાનું કામકાજ થયું છે શરૂ, એટલે ચાલીને જાય છે, ચાલીને આવી છે, તો જે પુરાવેલું છે એ કદાચ ત્રણ મહિના સાડા ત્રણ મહિના સુધી પેટ્રોલ ચાલશે. એટલે કદાચ પેટ્રોલના ભાવ બી વધી જાય ને તો એ વાંધો નથી,
વાંધો નથી, વાંધો તો હોય ને પેટ્રોલમાં ભાવ વધે તો બધામાં વધે.
બધામાં વધે, વાત સાચી છે. બધું ટ્રાન્સપોર્ટ ને બધામાં વધે, પણ આ પેટ્રોલનો જે ખર્ચો અમારે બહુ ઓછો લાગે. એની સામે પાછો ફોર વ્હીલનો વધુ લાગે. ફોર વ્હીલમાં જતું હોય ને જ્યાં જવાનું તો એને મોટી ગાડી લઈને જાય એટલે એમાં વધુ લાગતું હોય.
હમ
આના કરતા ડબલ તો ઈ પી જતી હશે. એમ ઈ હાલ્યું હો, પંદર દિવસ હાલ્યું, અમે ફૂલ ટાંકી કરાવી, પંદર દિવસ સુધી ચાલી ફોર વ્હીલ, એટલું છે.
એમાં કાઢવાની રોજ થોડી હોય તે સારું કહેવાય.
હા, ક્યારેક નીકળે, હા ક્યારેક જ જવાનું હોય, પણ અમારે લગ્નમાં તો જવાનું જ હોય, કોકના ને કોકના કે બહાર જવાનું, એટલે ગાડી જ નીકળ્યા કરાય. આ આજે સપના આખો દિવસ છે ને નાઇટ ડ્રેસમાં કાઢ્યો.
કેવી મજા આવી, મજા આવે
મળવા આવી ને એવી શાંતિ છે. અને
બસ એવી જ હોય. આપણા ઘરે કોઈ દિવસ શાંતિ હોય જ નહીં, શાંતિ જ હોય.
કામ જ ન હોય.
શાક બની ગયું, શાક જોરદાર બીનું. ભાભી હું કેવું મજા આવે શાક ખાવાની?
તેલવાળા શાક હોય ને ઈ જ ખાવાની મજા આવે.
મજા આવે. પાણી નહીં જોવો, નકરું તેલ પાણી ઈ વાત આ છે, ઉપર એને અંદર નહીં, બાપી એવું બનાવ્યું.
પાણી વગરનું, ઉપર નહીં અંદર નહીં.
અને આમાં બને છે ખીચડી. આ એટલે આ શું આવ્યું ગયું અચાનક? કઢી, ઓકે. અને આજે આને કામમાં રજા છે, કાલથી શરૂ થઈ જશે, એટલે આજ કાલ ઊભી ઊભી જોવે છે. બાકી કાલથી રસોઈ શરૂ. ભાભી ઓફિસે આજે ગયા હતા અને કાલ કરતા ભાભીનો અવાજ આજ સારો છે. આની તબિયત એ સવારમાં ખરાબ હતી, અત્યારે સારી છે. અપડેટ આપી દેવી ને બધાને. એટલે આવી રીતના છે.
આજ મને બહુ બધા પૂછતા હતા પાણી ઢોળવા ગઈ ને મીડિયા જોતા હોય બધા કે સપનાનું શું છે, સપનાનું શું છે, સપનાની મજા નથી.
ક્યાં કેમ છે એમ ગળામાં? હા, સપનાની મજા નથી, સપના હવે રેડી થઈ ગઈ. અને ભાભી તે બોલવા મળ્યા છે, દવા શરૂ છે. મને હર્ષનો ફોન આવ્યો હતો કે આ રમકડું કે તે પહેલી વાર જોયું કે અમારી પાસે કેટલા સમયથી છે. મેં તો અમે હા અમારા ઘરમાં બીમારી નથી આવી ને, મેં નથી જોયું, એ મારું ભાગ્ય છે.
અમારે બીમારી જ નથી તમારા ઘરમાં એમ
મેં એને એમ જવાબ આપ્યો.
એ કઈ અફસોસ નથી.
હા, મેં નથી જોયું, સારું છે. એ કે હજી આનથી હારા હારા આવે રમકડા.
નથી જોવામાં
મેં કીધું નથી જોવા અમારે, ભલે આવતા હોય. મેં પહેલી વાર જોયું એ દવા લેવાનું, આમ બધાએ પહેલી વાર જોયું, કેમ કે અમારે બીમાર પડ્યા જ નથી, જે પડ્યા હોય ને ખબર હોય આવું છે.
હા નથી જોવા.
એટલે સારું થયું પહેલી વાર જોયું. એ લસણ કાઢે છે ચિંતનનું, બધા બહુ ના પાડે હો, સ્ટોરેજ ન કરે, પણ આપણે થોડુંક કરવાય, એક જબલા પૂરતું કરી શકાય.
એમ નહીં, આ કાલે એવું હતું, હું આ નાખી દેવું
છે જવાબ કાલનો છે.
તમને કહું છું. પાછી નાખ્યું છે તે જોવા બોલો.
નખાયો
આ તઈ હું રાંધવા વખતે ફોન લઈને એક વહી આવે ને આ કરતા રસોઈ બની જાય તો આવે એ સારું કહેવાય. નહીં જોયા
તે તમે મળતા નથી, આ બધા ભાગી જ જાય, રસોઈ પતે ને તે ક્યાંક ને ક્યાંક જવાનું હોય, ક્યાંક ને ક્યાંક જવાનું હોય.
તમને મજા આવે એમ નહીં, તમને જ મજા આવતી છે ને રસોડું ચાલુ હોય તે વિડીયો ઉતારવાની.
તે મને મજા આવે ને ક્યારેક ક્યારેક જીવ બળે મને, જયારે આમ રસોઈમાં ખાંડ નાખે ને તો એમ થાય કે ઓહો આપણો સમાજ કેટલો ખાંડ ખાય છે, ડાયાબિટીસ આવી જાય. મને રસોઈમાં ખાંડ નાખે ન ગમે.
ભાઈ તે પીઝા ઓલાળી આવો છો તઈ ઈ નથી નડતું તમને, ખાંડ એટલે જ નડે છે.
ખાંડ પીઝામાં ખાંડ થોડી હોય.
ડાયાબિટીસ એટલા બીવે એટલા બીવે, ડેલી vlogger હોય ને તો આમ જો જે બીવે ને ડાયાબિટીસ આવે.
આપણે જોશું. એટલે આજે મેં એક લિસ્ટ બનાવી નાખ્યું છે, કઈ તારીખે કેટલા સબસ્ક્રાઈબર હશે ને એ કમ્પ્લીટ લિસ્ટ બનાવી નાખ્યું છે મેં. હવે અમારું પ્રિન્ટર ઓફિસે ખરાબ થઈ ગયું છે, એ કાઢીને પછી હું તમને બતાવીશ કે આ તારીખે આપણી પાસે આટલા સબસ્ક્રાઈબર હશે ને આટલા વ્યૂ હશે. કમ્પ્લીટ લિસ્ટ આજે મેં બનાવી નાખ્યું છે, પણ કદાચ બતાવીશ તમને, મારી પાસે ઈચ્છા થાય ને તો હું બતાવું, બાકી ન બતાવું એવું છે. પ્રિન્ટર શરૂ થવું જોઈએ પહેલા. મેં આખો પ્લાન બનાવી નાખ્યો છે છ વર્ષ સુધીમાં કે કેટલા કેટલા સબસ્ક્રાઈબર હશે, એ સમય કેટલા વ્યૂ હશે, એ બધું. જો આ પ્રમાણે અત્યારે ગ્રોથ છે એ પ્રમાણે શરૂ રહે ને તો. એટલે આવી મહેનત કરી. મેં છે થોડાક દિવસ પહેલા એક એવો વિડીયો મૂક્યો હતો, તમે કોઈ લોકો ઘરે નહોતા, હું એકલો હતો ને મેં એવી ટ્રાય કરી હતી કે આપણે ડેટોલમાં ફેવિક્વિક નાખવી તો કેવા રિએક્શન આવે, એવી ટ્રાય મારી હતી. તો એ કોમેન્ટ એવી મસ્ત આવી સપના તારા માટે, હા તારા માટે આવી, મને બહુ હસવું આવ્યું, બહુ હસવું આવ્યું. એણે એમ કોમેન્ટ કરી કે સપના તું ચિંતનને એકલા મૂકમાં ઘરમાં, તું મળવા ગઈ હતી કે તું એને એકલો ઘરમાં મૂકમાં, તો હેતાંશથી નાનો છે કે આ બધું શું કરે છે, ઘરમાં કોઈ નહોતું. ભાભી ભાઈ તમે ઓલા પણ બેસણામાં ગયા હતા, મમ્મી નીચે બેઠા હતા, પપ્પા ગયા હતા બહાર ગેટે, અને સપના ગઈ હતી ત્યાં બીમાર પડી હતી. મેં વળે કર્યું ડેટોલમાં ફેવિક્વિક મિક્સ, કે તું આને કે એકલો મૂકમાં,
એમ નહીં, ખબર જ હોય કે ફેરથી અમથી પડે તો પ્લાસ્ટિક થઈ જાય, પાણી પડે તો પ્લાસ્ટિક.
એમથી પડે થોડું પ્લાસ્ટિક થાય. ટીપુ લાય આમાં નાખો એમને રે, ટીપુ ને ટીપુ રે, બહુ વાર લાગે.
ઓહાની થઈ આ તરત જ એવું હું તમને પ્રયોગ તો જોયો તો એવું હું તમને કરવાનું ખોટે
ડેટોલ
ઈ મન મન
ખોટા હોય
હમણાં હમણાં શાકના રામ રમી જાત. એ કીધું હું થયું, વાંધો આવ્યો, ઉંદર આવ્યો, આવું નવું છે, વાત ભૂલાઈ ગઈ.
ડેટોલ ઠંડુ હોય ને એટલે પ્લાસ્ટિક બની તો લાગે
ડેટોલ ઠંડુ હોય એવું હોય તો એ હિસાબે આપણે બરફ ઉપર નાખી જોવી નહીં.
નથી કરવું હો કાંઈ.
લે તો તું તું સાયન્સ ભણેલી છે, તને તું એમ માનતી હોય કે ઠંડા ઉપર ફેવિક્વિક નાખવી તો પ્લાસ્ટિક બની જાય, તો આપણે બરફ ઉપર નાખી જોવી.
તઈ હું તો પ્લાસ્ટિક જ બની ગયું.
જોવું છે, લેતો આવું એક ફેવિક્વિક. હેતાંશ રમીન
એને રમવા જવામાં ગરમી થાય ને તો એને વાંધો નહીં, ઘરે આવે ને એટલે જરીકે ગરમી ન થવી જોઈએ. જો પાછળ સ્ટીકર લગાવી દીધું, જો
શું
હા
એ તો મેં લગાવ્યું હતું, ઓફિસ આવ્યો ને ત્યારે લગાવ્યું હતું. આ હેતાંશ શું કોણ બોલતું તું, આ દીદી કે આ દીદી?
મને આપો ને મારું.
શું આવ્યું તું બટા, શું નામ છે તારું?
ધોની.
હું ધ્વનિ.
ધોની.
હા
દાની નહીં, આનું નામ દાની, આનું નામ જીનું છે.
હે હા, મને કેતો શું આવ્યું તું?
ફોટો આવ્યો હતો એનો મારો. મમ્મી મમ્મા બેનો આવ્યો તો જીનું બોલતી.
શેમાં શું શું બોલતી હતી? બાધોમાં બેનું બધાય નહીં, ભારત પાકિસ્તાન વાળા તો બાધે જ છે, તમે બાધોમાં. શું આવ્યું મને કે?
તમારો ફોટો ને આનો આવ્યો ફોટો અને આનો આનો
આનો એવો તો મારો આવ્યો તો મારો
હા તારો હતો.
તારો મારો તમારો ઓકે,
તમારો
શું કરતા, ક્યાં બેઠા પૂછો.
તો તું ડાઈ. ક્યાં બેઠા હતા અમે?
આંટીનો.
આ આંટીનો હતો.
એ તો આંટી.
આનો હતો, મારો હતો
હા બસી
હા તમારો હતો. એ
કોણ?
કે હું શું કરતી હતી?
તો નહીં હતો. તમે બે જોતા હતા તમારો ફોટો.
રોતો તો મેં તો રોતો તો બહુ બગડી ગયો તો. અરે મેં તો રોતો તો.
હે હા, એ તો દેખાય છે.
હવે ટ્વિન્સ છે.
તો કોના ફોનમાં આવ્યો ફોટો?
મારા મમ્મી ફોનમાં.
હે, તો તાર મમ્મીનો ફોન સારો લે.
હા, અને આમ જો હવે તાર મમ્મીના ફોનમાં કાલે છે ને મમ્મીના ફોનમાં તમા તમાર બેનોય આવશે.
એનો મામા દેર આ કાકો.
હા
હો, તાર મમ્મીના ફોનમાં જોજે.
આ એ તો આ કોનું મામા અંદર? તમારા ફોનમાં આવે છે. આનું મામા અંદર છે. તમારા ફોનમાં આવે છે વિડિયો.
હા,
હા, અમે પોતે જ તે મેન્યુફેક્ચર છે. You understand?
એટલે
એમ પૂછે તમારા ફોનમાં આવે વિડીયો
હવે તો
હા,
તમારો એમ.
સ્લો મને જોડાવે.
હે અરે જો ફરિયાદ આવી તાર બેનની. હે દીકા, ગરમી થાય, હાલો નીચે વહી જાઓ અને રમો, ત્યાં પવન આવશે.
આ મારું આ માથું પલળી ગયું. મારી પલળી ગયું.
તારું
મારું પલળી ગયું. દોડી
હાલો આવજો બટા. આજે તો બહુ બધી જાતની રસોઈ બની છે. જો રોટલા ભાખરી બને છે, ઓટોમેટિક બને, અમારે ત્યાં કોઈ જરૂર નહીં. એટલે ભાભી આવી ગયા, એ તો કોઈ નથી તો ઓટોમેટિક બનતી હશે. અને શાક છે અને વ્હાઈટ ખીચડી. ભાઈ નવડી ગયું. મારે તો મમ્મી શાક નથી ખાવાનું, હું રોટલામાં કઢી બે ચોળીને ખાઈશ. સાંભળો મમ્મી, રોટલા ને કઢી ચોળીને ખાઈશ. ચોળી દ્યો. લીધું છે, બધા ઊભા થઈ ગયા કેમ કે આજ પ્રાર્થના કરવાની છે, સાંઈ પ્રાર્થના.
મને ન આવડે.
જાસ ને, અરે હું શીખવાડું.
પણ તો આમને બેહવાનું હોય. હાલો
જો તું વશિષ્ઠમાં જાસ ને ત્યાં હું બધું શ્લોક ને બોલવાનું, એટલે હું તને અત્યારથી શીખવાડું ને તો તને બધું આવડી જાય. ડાયો ડાયો થઈ જા ને હોશિયાર થઈ જા.
ના
હાલ દીકરો ડાયો છે ને મારો
હાલ.
મને વાગડું
કાનો. હું દાબી હું દાબી જાય તું દાબતી જાય.
ઓય ઓય.
હાલ હાલ
અને હવે અમારા ઘરે આવે છે મહેમાન. મહેમાન એટલે મારા કાકા ની જ આવે છે ને બનાવે છે.
વોટરમેલન શેક.
હા, સપના કીધું એ બનાવે છે વોટરમેલન શેક. એના માટે પેલા તો લીધું છે દૂધ, આમાં વોટર નથી. અને <laughs> આ તો ગુલાબનું છે ભાભી.
વોટરમેલન શેકમાં ઈ જ હોય.
અચ્છા, ગુલાબનું જ હોય. કેમ અવાજ આવે છે?
બાટલાનું.
ઠંડુ હોય.
ના ના બાટલાનું.
જો અવાજ આવે, અવાજ સાંભળવાની મજા આવે. હું થયું ભાભી, કેમ ગુસ્સે છો?
હું જ સપના ખાડા ટેકીને તરબૂચ લેવા અત્યારે ગયું તો આવતા હતા ને તે તાર કાકા નહીં તરબૂચ લેવા.
તરબૂચ તો જવો.
આમ જો તરબૂચ પાલટી થઈ ગઈ.
જંગલમાં હાલતા હોય એવું લાગે. હેતાંશ, માટી રમવાની મજા આવે છે?
હજી ઘર આંગણે આવી નથી, આવશે પછી મજા આવશે.
પછી તો
એટલે જ કહું છું.
કેવડો કૂવો ગયો તું તો અંદર? હે, ન્યા નથી જાતો.
ભાઈ બહુ નાના નથી લાગતા.
ઓ ભાઈ, એક બીજી શેરી ભૂંગળું તૂટી ગયું ખબર છે? ઓલો આડું લાઈન થતી હતી, એ ભૂંગળામાંથી ત્યારે કેટલું પાણી હતા, બીજો ખાડો ભરાણો.
કયું?
કુંડી બાંધીને પછીનો ખાડો બંધ.
પાણીનું ઢોળ નહીં.
તો ફાઇનલી ગાઈઝ વોટરમેલન શેક બની ગયો છે. પેલા નાખી દીધા છે તરબૂચના કટકા અને ઉપરથી આપણે જે બનાવ્યું તે. તો હવે આ એક્સ્ટ્રા કેમ બનાવી છે સપના હજી?
હજી ભરશું ને બધાને.
ઉપરથી તે ભાભી શેષ છે જ. વાવ, હા જો તમે તરબૂચ લેવાને
હાઈલાઈટ કરવી પડે.
હા, એ પકડજે હરખો.
અમે સ્ટોર તો હે
બે
આપું આપું બધું આપું.
સ્ટ્રો તો નહીં જોઈ જો હે, ચમચી જોશે.
ચમચી જોશે ચમચી.
સારું બનાવ્યો ફોટો પાડ પાડ્યો ફોટો.
ફોટો આખો વિડીયો ઉતરે છે ભાઈ કાકા. ફોટો એક પાડ્યો તમારા હાર બાકી છે. કેવું લાગ્યું હેતાંશ
મને.
એને કેવું લાગે છે? હે?
હેતને નો ભાવ્યું, મને આપ દેજે હેતન.
સ્પેશિયલ જ્યુસ ના
આઈસ્ક્રીમ?
બહુ મજા આવે ને, સ્વાદ અલગ આવશે આખો.
આ નવું લેવા
આઈસ્ક્રીમ વિથ શેક.
પછી આમાં ચકરિયા નાખી એટલે.
જો.
અમારા સુરતમાં જો આવી રીતના ડોલમાં આઈસ્ક્રીમ મળે.
થોડુંક જ નાખજે.
તો ફાઇનલી કાકાની ઘરે વહી ગયા છે ને હવે જે મસ્ત ગાયો વિશે બોલેલા અને મસ્ત ભજન છે, કીર્તન છે, ધૂન છે એ સાંભળો, પછી આ વિડીયોનો એન્ડ કરીશું.
એ હું તો સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. મૂડી હોય જ્યારે બે પૈસાની, બની જાવ હું ત્યારે બહુ અભિમાની. મૂડી હોય જ્યારે બે પૈસાની, બની જાવ હું ત્યારે બહુ અભિમાની. જ્યારે ખાવાના સાસા પડે ત્યારે પ્રભુ યાદ કરું. બજરંગી બજરંગી બજરંગી, હે હનુમાન બજરંગી. હે મારે મહાદેવજી દેવન મારે પાર્વતી.
ગોકળયાવો ગિરધારી તીર ગોકળયાવો ગિરધારી.
ઝોલા ખાતી ગાયને આજ તમારી લક્ષ્મીએ નવું જીવન આપ્યું છે સાહેબ. કદાચ આજના આ સમયની અંદર સો બસો કે પાંચસો રૂપિયા ગૌલી ગાય માટે અર્પણ થઈ જાય ને તો મારા તમારા માટે મોટી રકમ ન હોય, પણ જે ગાય આ સો બસો પાંચસો રૂપિયાની સારવારના અભાવે આ ધરતીને અલવિદા કરે છે અથવા તો પીડાય છે, એ ગાય માટે તમે આપેલી લક્ષ્મી સો બસો પાંચસો નહીં પણ કરોડો કહેવાય. આ જગતનું એક પાત્ર એવું છે કે આ પંચભૂતના દેહને છોડી દીધા પછી એ આત્માને લઈ વૈતરણી નદી પાર કરાવીને પ્રભુના ચરણની અંદર મોક્ષ અપાવે છે. એ ગાય છે સાહેબને.
એ એણે મને માયા લગાડી મારા વાલા. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે.
ને છે ને ભાભીનો બર્થડે હતો અને અમે ગયા હતા કિષ્ના નેચર પાર્કમાં. અલગ જ છે, મજા જ આવે એવું છે. રેગ્યુલર પ્રાણી સંગ્રહાલય જેવું નથી, મજા આવે એવું છે. ચોક્કસ વિઝિટ લેવા જેવી છે. ત્યાં જાઓ તો મારું નામ આપજો. બાકી બાજુનો વિડીયો જોઈ આવો, ભાભીનો બર્થડે કઈ રીતના સેલિબ્રેશન કરેલો એ. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.